નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજ રોજ બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર એટલે કે સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થાની શાળાનું નવું મકાન જે ખરું એનો ઉદ્ઘાટન પ્રસંગ યોજાયો હતો. આ શાળા જે ખરી એટલે કે બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર એ ઘનશ્યામ પાર્કની બાજુમાં ગણદેવી રોડ જમાલપુર ખાતે શરૂ કરવામાં આવી છે. શાળા સંકુલનું આજે ઉદ્ઘાટન હતું. આ પ્રથમ સોપાન હતું, જેની અંદર પ્લે ગ્રુપથી લઈને ધોરણ 8 સુધી ગુજરાતી માધ્યમ અને અંગ્રેજી માધ્યમની શાળાના વિદ્યાર્થીઓને સમાવી લેવામાં આવશે. એમાં કુમાર અને કન્યા બંનેને સમાવવામાં આવશે અને આ ગુજરાત બોર્ડ આધારિત અભ્યાસક્રમ એની અંદર ભણાવવામાં આવશે. તમામ વાલીઓને અત્યારે ટ્રસ્ટીગણો અને સાધુ સંતો વિનંતી કરી રહ્યા છે કે એકવાર શાળાની ચોક્કસથી આપ મુલાકાત લો અને ત્યારબાદ આ શાળાની અંદર બાળકોને ન માત્ર એક વિદ્યાકીય જ્ઞાન પણ સાથે જ બાળકોની અંદર સંસ્કારનું સિંચન પણ કરવામાં આવશે. ધર્મ સંસ્કૃતિને ઉજાગર કરવાના સિદ્ધાંત હેતુથી બાળકોને ભણતરની સાથે ગણતરનું પણ જ્ઞાન આપવામાં આવશે. તો આ પ્રસંગે ઉપસ્થિત શાળા ટ્રસ્ટી સંચાલકગણના સભ્ય શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. મારું નામ પરિમલ મિસ્ત્રી છે. હું શાળાની સંચાલન સમિતિનો સભ્ય છું. બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર નવસારીનું ઉદ્ઘાટનનું પ્રથમ સોપાન આજે થયું છે, જેમાં પ્રાથમિક સેક્શન કહેતા કે પ્રાથમિક વિભાગ કહેતા કે પ્રાઇમરી સેક્શન નર્સરીથી લઈને ધોરણ 8 સુધી અહીંનું સ્કૂલ બિલ્ડિંગનું આજે ઓપનિંગ થયું છે, જેમાં ગુજરાતી અને અંગ્રેજી બંને માધ્યમનો અભ્યાસક્રમ થવામાં આવશે. ગુજરાત બોર્ડના અંતર્ગત અહીં અભ્યાસ કરવામાં આવશે. અહીંની બીજી સ્કૂલના કમ્પેરિઝનમાં આ સ્કૂલની વિશેષતા એ રહેશે કે અહીંનું શિક્ષણ એ માત્ર શિક્ષણ નહીં, પરંતુ મૂલ્ય આધારિત શિક્ષણ પર અહીં વિશેષ ભાર આપવામાં આવશે, જેથી બાળકોનું ઘડતર વિશેષ થાય, જેથી બાળકો એમના ભવિષ્યના સાચો નિર્ણય લઈ શકે અને આદર્શ નાગરિક બની શકે. શાળામાં વિશેષ ફેસિલિટીઝ દ્વારા સીસીટીવી કેમેરાથી પૂરું કેમ્પસ સજ્જ છે. એપ્લિકેશન દ્વારા વાલીઓને માહિતગાર કરવામાં આવશે. એસએમએસ દ્વારા એમને કોઈ પણ અપડેટ આપવામાં આવશે. કરાટે, સ્કેટિંગ, સંગીત જે વિશેષ એક્ટિવિટી કરવામાં આવશે. સ્કિલ ડેવલપમેન્ટ પર વિશેષ ભાર આપવામાં આવશે અને વિશેષ તો એક્ટિવિટીના માધ્યમ દ્વારા બાળકોને ઇન્વોલ્વમેન્ટ દ્વારા પુસ્તકીય જ્ઞાન નહીં, પરંતુ એપ્લિકેશન બેઝડ જે એમના પોતાના જીવનમાં જે જ્ઞાન શીખે તે અપ્લાય કરી શકે એવું જ્ઞાન એમને વિશેષ અહીં આપવામાં આવશે. શાળાનું સંચાલન માટે વિશેષ શિક્ષકોની ભરતી થઈ રહી છે અને એટલું નિશ્ચિત કરીએ કે અહીંનું શિક્ષણ એવી રીતે આપવામાં આવશે કે જેથી બાળકોને ટ્યુશનની જરૂર નહીં પડે. અને વિશેષ તો વાલીઓને વિનંતી કે અહીં એકવાર સ્કૂલની મુલાકાત લો. સ્કૂલની મુલાકાત આપણનો વિશ્વાસ વિશેષ સુદૃઢ કરશે. આજે સ્કૂલના ઉદ્ઘાટન પ્રસંગે સદગુરુવર્ય પરમ પૂજ્ય વિવેક સાગર સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં શાળાનું ઉદ્ઘાટન થયું. શાળાના ઉદ્ઘાટન સમારોહમાં શાળાના બાંધકામમાં વિશેષ સહકાર આપનાર દાતાશ્રીઓ પણ આવ્યા હતા.
તેમની સાથે સાથે અન્ય સ્કૂલો જેમ ગાડા કોલેજના પ્રિન્સિપલ શ્રી ગુર્જર સાહેબ આવ્યા હતા અને નવસારી હાઈસ્કૂલના પ્રિન્સિપલ આવ્યા હતા. એવી ઘણી બધી શાળાના પ્રિન્સિપલ અને શિક્ષકો પણ આજે ઉપસ્થિતિ રહીને વિશેષ આ સમારંભને વિશેષ દીપાવ્યો.
તો આ પ્રમાણે આજરોજ બીએપીએસ સ્વામિનારાયણ વિદ્યા મંદિર કે જે ઘનશ્યામ પાર્કની બાજુમાં ગણદેવી રોડ જમાલપુર ખાતે નવ સોપાન ધારણ કર્યું છે, ત્યાં સાધુ સંતોની ઉપસ્થિતિની અંદર સાથે જ નવસારીના અગ્રણીગણો અને શહેરીજનોની સાથે, સાધુ સંતોની સાથે, ભક્તોની સાથે, અનુયાયીની સાથે એનું ઉદ્ઘાટન પ્રસંગ આરંભવામાં આવ્યો હતો. આજથી આ સંકુલનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે અને નવા એડમિશન માટેની તજવીજ હાથ ધરી દેવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.